હવે જોઈએ મુખ્ય સમાચાર વિસાવદરના મોટા બલગામ ગામે ઈરપરા પરિવાર નો દ્વિતીય સ્ને મિલન કાર્યક્રમ પરિવારના સૌથી વયો વૃદ્ધ રામુબેન ઇરપરાને સન્માન કરી પરિવારજનોએ સમૂહ ભોજન કરી પરિવારની ભાવના વ્યક્ત કરી ભાવુક દ્રશ્યો જોવા મળ્યા આમ જોઈએ તો આજના હાઇટેક મોબાઈલ યુગમાં એક કુટુંબ પણ સાથે બેસી વાત નથી કરી શકતા દિન પ્રતિદિન પરિવારો તૂટી રહ્યા છે ત્યારે એક કુટુંબ તો શું આખો પરિવાર એક તાતણે બેસી સમૂહ ભોજન કરતા જોવા મળ્યા કોણ છે આ પરિવાર જોઈએ આ ખાસ રિપોર્ટમાં વિસાવદર તાલુકાના મોટા બલગામ ગામે ગત વર્ષની જેમ આ વર્ષે પણ હિરપરા પરિવાર દ્વારા દ્વિતીય સ્નેહમિલન સમારંભનું આયોજન કરવામાં આવ્યું એકતા સદભાવના સહકાર જેવા વિચારો રોપવામાં આવ્યા પરિવારને વ્યસન મુક્ત મોટા ખર્ચ કુપોષણ દૂર થાય એવા પ્રયત્નો કરવામાં આવ્યા આજના સમયમાં શિક્ષણ સંસ્કાર જેવા મુદ્દાઓને કુટુંબમાં સમાવા અંગે વિચારો રજૂ કર્યા સાથે પરિવારના સૌથી એવા રામુબેન લાધાભાઈ હેરપ્રાનું સન્માન કરવામાં આવ્યું શૈલેષભાઈ હેરપરાએ કુટુંબિક ભાવના વિશે વિચારો રજૂ કર્યા સાથે હિતેશભાઈ હીરપરાએ પરિવારના ટ્રસ્ટ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા લોકસાહિત્યકાર સંદીપભાઈ અગ્રવત લોકસાહિત્યની હાસ્ય સભર જૂના પુરાતન ઇતિહાસ સાથેની સરભર વાતો કરવામાં સમાજના અગ્રણીઓ ગામના સરપંચ અને વિવિધ સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા પરિવારજનો એકસાથે બેસી સમૂહ ભોજન કરતા ભાવુક દ્રશ્યો જોવા મળ્યા આભાર દર્શન કલ્પેશભાઈ હિરપરાએ કરી કાર્યક્રમને સફળ બનાવી તે હિરપરા આજે અમારે હિરપરા પરિવાર સમસ્ત હિરપરા પરિવાર બલગામમાં જે પરિવાર રહે છે તેમનો આજે મેં બીજો સ્નેહ મિલન સમારંભ હોય હતો પહેલો સફળ પહેલ પ્રથમ મિલન સફળતા બાદ આજનો બીજા મિલનમાં પણ આજે અમે સરદારપુર ગામથી સંદીપભાઈ અગ્રવતને બોલાવ્યા હતા તેમણે બી થોડી સાહિત્યની સારી વાતો કરી છે અને અમારા પરિવારના ભાઈઓ દ્વારા દરેક પરિવારને સારો મેસેજ જાય એ બાબતનો આજનો અમારો સ્નેહ મિલન સમારોહ હતો અને દર વર્ષે અમે આ રીતનું આયોજન કરતા રહીશું આ સ્નેહ મિલન કરવાથી મુખ્ય ફાયદાઓ કે પરિવારમાં જે ભાઈઓને કંઈ થોડી ઘણી તકરાર હોય સેટા બાબતની હોય તો વર્ષમાં એક વખત આ રીતે ભેગા થાય છે અને સ્નેહ મિલનના માધ્યમથી પરિવારના જે કોઈ ખોટા અવરોધો હોય છે એ દૂર થાય છે પરિવારમાં બાળકો જે અભ્યાસ કરે છે તેમને કંઈ ઉચ્ચ અભ્યાસ માટેની કોઈ જરૂરિયાત હોય તો એ પરિવારના માધ્યમથી પૂરી થાય છે અને પરિવાર ભેગો થાય તો ખૂબ સારું કામ થઈ શકે અને પૂરા સમાજમાં પરિવારનું નામ રોશન થઈ શકે એ બાબતના મોટા પ્રયાસો અમે ખાસ આમાં કરીએ છીએ હું શૈલેષ ઈરપરા આજે પલગામ ગામ ઇરપરા પરિવાર આયોજિત દ્વિતીય સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પરિવારના તમામ વડીલો યુવાનો બાળકો હાજર રહ્યા હતા અને સ્નેહ મિલન કરવાથી પરિવારની અંદર જે મતભેદ હોય એ દૂર થાય છે મનભેદ હોય એ દૂર થાય છે તેમજ પરિવારની એકતા અખંડિતતા જળવાય છે આગામી સમયની અંદર પરિવારની એકતાથી કેવા વિકાસ કરી શકાય સમાજની અંદર કેવા દૂષણો છે એનાથી દૂર રહી શકાય વ્યસનો કઈ રીતે મુક્ત થઈ શકાય પરિવાર અને દેશનું કઈ રીતે કલ્યાણ થઈ શકે એના વિશેના વિચારો આજે રજૂ કરવામાં આવ્યા તેમજ સુરતથી અમારા પરિવારના હિતેશભાઈ છે નિકુંજભાઈ છે ગોરધનભાઈ ઇરપરા છે સંદીપભાઈ છે વગેરે આ પરિ કાર્યક્રમની અંદર હાજર રહી અને આ કાર્યક્રમનો દિપાવ્યો છે તેમજ તમારા ન્યૂઝ રીડર તમારા માધ્યમથી અમારા પરિવારના જે વિચારો છે એ અન્ય પરિવારો એમાંથી પ્રેરણા લઈ અને એમના પણ વિચારો આ સમાજની અંદર મૂકે અને સમાજની અંદર જે દૂષણો છે એ દૂર થાય પરિવાર વિકસિત બને સંસ્કારી બને અને શિક્ષિત બને અને સૌ નિરોગી બને એવા ધ્યેયથી અમારું આ સ્નેહ મિલન છે એનું આયોજન કરવામાં આવ્યું હતું ફરીવાર આગામી સમયની અંદર પણ અમે દર વર્ષે આવી રીતે સ્નેહ મિલન કરશું અને વિચારોના જે નવીનતા છે એને સમાજમાં કઈ રીતે ટકી રહેવું સમાજની અંદર કઈ રીતે અમે એ દૂષણો જે કાંઈ બદીઓ છે એ દૂર કરી શકીએ સમાજની અંદર જે ભટકેલા લોકો હોય અથવા તો રાહ એકાબીજાનો સધિયારો છે એ મળી રહે અને એકાબીજાનો વિકાસ થાય એના વિશેના ફરીવાર ભવિષ્યના અંદર કાર્યક્રમો કરશું અને વિદ્યાર્થીઓને સન્માનિત કરશું સમાજની અંદર પરિવારની અંદર જે લોકોએ કંઈ નામ રોશન કર્યું છે એને સન્માનિત કરશું અને અન્ય પરિવારના લોકોને પ્રેરણા કરવા માટેના અમારા વિચારો છે આ રીતે અમે દર વર્ષે સ્નેહમિલન કાર્યક્રમ યોજી અને સમાજને એક રાહ સીંધવાનો પ્રયત્ન કરીશું